છે આપણા ખાટિયા ઢોકળા, સાથે છે સિંગ તેલ અને છાશ. Robin Sharma The five A M Club, આ ગુજરાતીમાં બુક છે. નમસ્તે ફ્રેન્ડ, સ્વાગત કરું છું ફરીથી બધાનું એક નવા વિડીયોમાં. તો આજે છે સેટરડેનો દિવસ અને આજે માસી નથી આવ્યા ફરી પાછા. આજે એમને વિશ્વકર્મા જયંતિ છે એટલે એ લોકોને અહીંયા કંઈક ફંક્શન હોય છે અને જમવાનું ને બધી વસ્તુ હતી, એટલે સવારના વાસણ કરીને ગયા છે, એટલે કે જે રાતના વધેલા વાસણ હોય ને એ બધી વસ્તુ. અને અહીંયા આજે છે ને મેં બનાવ્યા છે ખાટિયા ઢોકળા. કાલે રાત્રે છે ને મેં શું કર્યું હતું, આઠ વાગ્યાની આજુબાજુ મને યાદ આવ્યું કે મને ખાવા છે, તો મેં ચોખા અને દાળ પલાળી દીધી હતી અને કદાચ રાત્રે એક વાગ્યાની આજુબાજુ પીસી અને આથો આપવા માટે મૂકી દીધું હતું. તો જો આથો તો સરસ આવી ગયો છે, બટ થોડુંક મને એવું લાગે છે કે રની થયું છે, પતલું થઈ ગયું છે. હવે ઢોકળા બને, એક થાળી મેં મૂકી છે, જોઈએ હવે કેવું બને છે. જો અહીંયા છે આપણે ઢોકળાનું આથેલું ખીરું, બાકી દાળ ભાત બનાવવાના છે આજે. અને આજે મારા હસબન્ડને ફરી પાછું એવું હતું કે મને આમ થોડું હેવીનેસ લાગે છે તો મારે જમવું નથી, બટ મેં તોય દાળ ભાત બનાવીને રાખ્યા છે સેફ સાઈડમાં, નહીંતર એ શું કરે, ત્રણ વાગ્યે ચાર વાગ્યે એમ કહે કે મને ખાવું છે. હવે કોઈ આવ્યું કે શું જો તો નથી. હા, પછી એ ત્રણ વાગે ચાર વાગે એમ કહે કે હવે ભૂખ લાગી છે, હવે કંઈક બનાવી દે, ભાખરી કા શાક કે એવું કંઈ. બટ આજે ઢોકળા છે અને દાળ ભાત છે, તો પ્રહારને દાળ ભાત ખાવા હતા એટલે મેં કીધું ચલો આજે એમની એની પણ તબિયત નથી સારી ને, તો ઢોકળા ન ખાય તો કંઈ નહીં, દાળ ભાત ખાઈ લેશે. સો બસ જો સવારે કચરા પોતા કર્યા, થોડીક વસ્તુ એક બે વસ્તુ ગોતવામાં આખું ઘર છે ને ફેંદી નાખ્યું. બેડ બધા ખોલીને જોયા, ન મળ્યું ક્યાંય, ઉપરના રૂમમાં ચેક કરી એવી, અને જૂનું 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 બધું જ ક્યાં ક્યારેક શું મુકાઈ ગયું હોય ને યાદ નથી આવતું, એટલે અત્યારે બધું જ વીખું, ક્યાંય ન મળ્યું એટલે છેલ્લે મેં ઝાડુ કાઢ્યા છે. પોતા તો નથી કરવા હવે આજે, ઝાડુ કાઢી અને બસ જો હવે આવી ગઈ છું કિચનમાં. ફટાફટ લંચની તૈયારી કરીશું અને પછી જોઈએ આજે સેટરડેનો દિવસ છે શું કરીશું. તો બસ ચલો ફ્રેન્ડ્સ, વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. જલ્દીથી આપણે મળીએ આગળ થોડીક વાર પછી. તો ચલો ફ્રેન્ડ, આ છે આપણા ખાટિયા ઢોકળા, સાથે છે સિંગ તેલ અને છાશ. ચલો જોઈએ થાળી બનાવી છે. સો ચલો friends, it's five P M now. જો આ છે ને મેં એક ડાયરી બનાવી હતી. આ છે ને એકચ્યુઅલી આવી રીતના પ્લેન કલર્સ હતો આવો, અને એની ઉપર છે ને જો આવી રીતના અલગ અલગ બધી ગ્લુ ટેપ્સ આવે છે. આ બધી અલગ અલગ ડિઝાઇનની ટેપ્સ છે, એક એક કરી અને આવી રીતના મેં એમ લગાવી છે. આ ફ્રન્ટ પેજ છે.
એટલે હવે અત્યારે છે ને જો Robin Sharma the five A M Club, આ ગુજરાતીમાં બુક છે. પરોઢનો ઉપયોગ કરો, જીવનમાં પરિવર્તન લાવો. વહેલી સવારે ઉઠવાની જે કોશિશ હોય ને, કોઈ પણ વસ્તુ માટે મોટિવેશન જોઈએ જ, પણ મોટિવેશન છે ને એ ખતમ જલ્દી થઈ જતું હોય છે. બટ બુક રીડિંગથી છે ને આપણે થોડા એની સાથે કનેક્ટ રહીએ. પરોઢનો ઉપયોગ કરો, જીવનમાં પરિવર્તન લાવો. થોડી કંઈ વાંચી છે, જાજી હજી નથી વાંચી આ બુક. અને આજે છે ને સેટરડેનો દિવસ છે અને માસી ના હોય ને ત્યારે મારે એવું થાય કે સવારના કામ થોડા ઘણા થાય ન થાય, એવું બધું ડિસ્ટર્બન્સ હોય, કરું ન કરું, બીજા કામોમાં લાગી ગઈ હતી. અને આજે અત્યારે જમીન થોડી વાર પ્રહાન સાથે હાઈડ એન્ડ સીક રમી. હવે એનો નાસ્તો કરે છે. મેં કીધું કે હવે હું મારી અહીંયા મેં ચા લીધી છે, ચા પીવું અને એકદમ શાંતિ છે અત્યારે, એકદમ મસ્ત શાંતિ છે. તો મારે આજે ઘણો બધો ટાઈમ છે, આજે ક્યાંય જવાનું નથી, નથી પ્રહાનના સ્કેટિંગમાં જવાનું નથી, મારે આજે બપોર પછીના બીજા કોઈ કામ. તો આ ટાઈમનો ઉપયોગ કરી અને બુક્સ હું વાંચવાનું આમ વધારે પ્રિફર કરું છું કે બેઠા રહીએ ને મોબાઈલ જોવામાં તો રીલ્સ એક પછી એક પછી એક એટલા સ્ક્રોલ કરતા જઈએ ને કે રીલ્સનો કોઈ એન્ડ જ નથી આવતો. અને પછી છે ને રીલ્સ એક પછી એક પછી એક છે ને એ આવ્યા જ કરતી હોય, આમ ઇન્ટરેસ્ટિંગ અલગ અલગ અલગ, અને આપણે જોવામાં પછી ટાઈમ ભૂલી જતા હોઈએ છીએ. અને આમ સડનલી પછી એવું થાય કે ઓહો યાર, બહુ ટાઈમ વેસ્ટ થઈ ગયો આપણો. પછી પાછું આ મોટિવેશન ના આવે કે ટાઈમ વેસ્ટ થયો છે તો હવે ચાલો ફટાફટ એક્ટિવ થઈ જઈએ. પછી છે ને આમ બોડી અને માઇન્ડ છે ને એક્ઝોસ્ટ થઈ જાય, થાકી જતું હોય છે. મને એવું ફીલ થાય કે પછી કંઈ કરવાનું મન ન થાય, કે ઊંઘ આવી જાય, કે પછી થોડી વાર સુધી છે ને આમ કહેવાય ને માઇન્ડ બ્લોક થઈ ગયો હોય એ ટાઈપનું લાગે. એટલે રીલ્સ કહેવાય ઉપયોગી ઘણી હોય, એમાંથી શીખવાય ઘણું મળતું હોય છે, બટ અનનેસેસરી છે ને ટાઈમ વેસ્ટ પણ બહુ જ કરતી હોય છે. અને આજે જો હું સવારથી જ વિચારતી હતી કે આજે દિશાલીનો ફોન ન આવ્યો, અને અત્યારે જો ફોનમાં દિશાલીનો ફોન આવે છે. સેટરડે હોય ને એટલે એને સેટરડે સન્ડેમાં એને એવું થાય કે પ્રહાનની સાથે રમવું, કે અહીંયા આવે કે હું જાઉં ને એમ. બટ આજે હું સવારથી વિચારતી હતી ત્યાં અત્યારે જો એનો ફોન આવે જ છે. તો ચાલો ફ્રેન્ડ્સ, થોડું દિશાલી હારે વાત કરી લઈએ અને પછી બુક રીડિંગ કરીએ. ચાલો ફ્રેન્ડ્સ, પ્રહાન જાય છે દિશાલીના ઘરે. હમ તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા થઈ ગઈ છે રવિવારની સવાર અને કાલે પ્રહાન જતો રહ્યો તો દિશાલીના ઘરે, તો ત્યાંથી સાંજે આવ્યો અને મેં એ ટાઈમમાં થોડું મારું જે રીડિંગ અને બધું હતું સાંજના ટાઈમમાં એ આરામથી કમ્પ્લીટ કર્યું. મોસ્ટ ઓફ છે ને મને સેટરડેની ઇવનિંગ વધારે આ જ રીતે ગમતી હોય છે કે મારે બારે ન જવાનું હોય, પ્લસ કોઈ જ એક્સ્ટ્રા કામ હું સેટરડે સન્ડેમાં ના કરું. એટલે સેટરડે સન્ડેમાં મારી જે કાંઈ હોબી હોય એ પ્લસ નાનું મોટું ઘરનું કંઈ કામ જોવાનું હોય કે જે મને રૂટીન ડેઝમાં બોધર ન કરે, એ બધા જ કામો હું આ ટાઈમમાં કરતી હોઉં છું. એટલે સેટરડેની સાંજથી એકદમ રિલેક્સિંગ મોડમાં જ હોઈએ છીએ. અને બસ જો સન્ડેની મોર્નિંગ થઈ ગઈ છે, અહીંયા ઝાપટ ઝુપટને બધું માસીએ કરી નાખ્યું છે અને ગેસ્ટનો અચાનક ફોન આવ્યો કે અમે લોકો આવીએ છીએ, તો મેં કીધું ચલો હવે ફટાફટ નાહી અને બેડ છે એ પહેલાં કમ્પ્લીટ રેડી કરી નાખું. આજે મેં આ વાળા પાછળનો જે બેડ છે ને એની ગાદલાની જે ખોળ ને બધું હતું એ કાઢ્યું હતું ધોવા માટે, એટલે એ બધું પ્રોપર ચડાવી અને રાખી દીધું છે. અને પ્રેસમાંથી કપડાં પણ આવી ગયા છે, તો કપડાને પણ પ્રોપર એની જગ્યાએ મૂકી દઈશું. અને સન્ડેનું પણ છે ને હવેથી થોડું એવું કર્યું છે કે ક્યાંય પણ જો જવાનું હોય ને બહારે તો વહેલું જ પ્લાન કરી લેવાનું સવારથી જ, કે ભાઈ આપણે આજે ત્રણ વાગે બહાર નીકળવું છે તો કન્ફર્મ નીકળવાનું છે. એટલે આજે મેં સવારથી જ પૂછી લીધું છે કે આપણે આજે ક્યાંય જવું નથી, આજે આપણે આરામથી ઘરે જ રહેવું છે, કેમ કે રાત્રે મારે એક અમારા જે ડૉક્ટર્સનું ફંક્શન છે એમાં જવાનું છે. એટલે જો દિવસના પણ ફરીએ તો પછી ત્યાં જવાનો આમ બોરિંગ લાગે, કંટાળો આવે કે આખો દિવસ આમ બહારને બહાર જ લાગે. અને મને હવેથી છે ને આમ બહારે જવાનું આમ ઓછું ગમતું હોય છે, એમ થાય કે ઘરમાં રહીએ અને ઘરમાં જે કંઈ કામ હોય ઘરમાં એક્ટિવિટી અંદર અંદર કરીએ. સો ચલો ફ્રેન્ડ્સ, આજે છે સન્ડેનો દિવસ અને સવારનું બધું કામ થઈ ગયું છે, માસી પણ જતા રહ્યા છે. અને બસ જો હવે
પાછું કરી.
ચાલુ જોઈએ તો દેખાય દેખાય ચાલુ છે, મને બોલવા.
તો ફ્રેન્ડ્સ, આજે હું બનાવીશ મેગી, તો એ વેજીટેબલ વાળી. તો ચાલો ફ્રેન્ડ્સ, જોવો હું મેગી બનાવી.
ચાલો, ટમેટા ડુંગળી સુધારો.
મને નથી આવડતા.
તો ચાલો ફ્રેન્ડ, આજે સન્ડેના છે ને અમે ટ્રીટ કરવાના છીએ, મેગીની ટ્રીટ. તો અહીંયા છે અમારી પાસે, જો બતાવો, આ આ છે, અહીંયા જો સામે જો, આ છે મેગી.
મેગી.
તો ચાલો મેગીને ખોલીએ પહેલા. અને અહીંયા હું ને પ્રાણ લાગી ગયા છીએ જો મેગી બનાવવા માટે. આજે લંચમાં આમ એવું જ છે કે રોટલી તો માસી બનાવીને ગયા હતા, પણ પછી એમ થયું કે બહુ ભૂખ નથી, તો મને મેગી ખાવાની આમ અચાનક ઈચ્છા થઈ ગઈ. પ્રહાનને પણ ભાવે છે અને મારા હસબન્ડ કે ચાલો હું પણ આજે ખાઈશ. તો આજે બપોરે ઓનલી લંચમાં મેગી બનાવવાની છે, કેમ કે સવારે થોડુંક ચા ગાંઠિયાનો હેવી નાસ્તો થઈ ગયો છે. અને આજે મારો છે ને આ લાસ્ટ ડે આમ તો કહી શકાય, પછી કાલથી થોડુંક મારે પાછું છે ને ડાયટ ઉપર આવવું છે, થોડુંક કહેવાય ને કે અમુક હેલ્ધી વસ્તુઓ ખાવી છે. આમ તો અમારે મેરેજ આવે છે હમણાં એક વીક પછી, બટ મેરેજમાં તો શું એક એકાદ બે દિવસનું કામ હોય, બાકી થોડું ઘણું કાલથી સ્ટાર્ટ કરવું છે કે હેલ્ધી ઇટિંગ અને વધારાનું કોઈ એમ કહેવાય ને મેંદો નહીં, ચા પણ ઓછી કરી નાખવી છે. હમણાંથી શિયાળો આવ્યો છે ને ત્યારથી મારે ચા પણ વધી ગઈ છે ક્વોન્ટિટી લેવાની, પ્લસ જમવાનું બી થોડુંક એવું થઈ ગયું છે કે ડાયટ થોડુંક ડિસ્ટર્બ થઈ ગયું છે. અને એક વખત ડાયટ ડિસ્ટર્બ થાય ને એટલે આપણને પછી આમ નવી નવી વસ્તુઓ ખાવાનું મન જ થયા કરે અને ફરીથી ટ્રેકમાં આવતા છે ને ઘણો સમય લાગી જતો હોય છે. એટલે ટ્રાય મારે કાલથી જ કરવી છે કે કાલથી જ છે ને એકદમ હેલ્ધી ઇટિંગ, સવારે બ્રેકફાસ્ટ જ હું કાલે મારા માટે હેલ્ધી બનાવીશ. એટલે આખો દિવસ એવી કોશિશ કરીશ. બસ મને એવો વિચાર આવે ને એ પણ ઘણું છે કે અમુક સમય થાય ને ત્યારે બસ મારું બોડી જ એમ કહી દે કે નહીં, હવે અહીંયાથી આગળ હવે નથી વધવાનું, હવે થોડું ડાયટ કોન્શિયસ થવાનું છે. અને એ વસ્તુ એક મારી સારી છે. ઓવર ઇટિંગ જ્યારે મને લાગે ને કે એકાદ વીકથી સુધી આમ જમવાનું વધી ગયું છે, બહારનું વધી ગયું છે, આમ ક્રેવિંગ્સ અમુક પ્રકારની વધી ગઈ છે, એ એકાદ વીક એવું રહે કે અલગ અલગ વસ્તુઓ આપણે ખાઈ લઈએ, બટ પછી ઓટોમેટિક જ છે ને આમ બોડી અને મન જ એમ કહી દે કે ના, હવે અહીંયાથી સ્ટોપ થઈ જવાનું છે. અને એ મારો ફીઝ આવી ગયો છે બે દિવસથી. અને જો પ્રહાન સાથે સાથે ખૂબ જ મસ્તી કરે છે. અને અહીંયા અમારી જો મેગી છે એ ઓલમોસ્ટ બનીને રેડી છે. પ્રહાનને આપી, એના પપ્પાને આપી અને લાસ્ટમાં જો હવે મારી છે મેગી એ હું ફરીથી ગરમ કરી અને અમે એન્જોય કરીશું. તો ફ્રેન્ડ, આ રીતે સન્ડેનો દિવસ છે એ અમે સ્પેન્ડ કર્યો છે. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો કાલે મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાંથી બાય બાય, આવજો, take care.
Thank you, bye. Like, share અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.